છે, દેખાય છે? અને આ થઈ ગયું શંકુ બંધ બેસતો. સમજ્યા આખી વસ્તુ? તો અહીંયા ત્રણ શંકુ ભેગા થાય ત્યારે એક નળાકારનું ઘનફળ બને. તમે આ જુઓ છો ને, ત્રણ શંકુ, આની અંદર જે એક શંકુ બને છે, બરોબર? આમાં દેખાતું નથી, હું દોરી બતાવું છું. આ જે શંકુ હતો એ આની અંદર મિક્સ થઈ ગયો. સમજ્યા તમે આખી વસ્તુ? આ રીતે. ઓકે, તો એ ત્રણ શંકુ બને છે, એ શંકુ એની અંદર ભેગા થઈ અને એક નળાકારનું ઘનફળ બનાવે છે. નળાકારનું ઘનફળ મતલબ શું થાય? તો કે નળાકારની ઊંચાઈ કેટલી હોય છે? તો કે એચ ઊંચાઈ હોય છે. નળાકારની ઊંચાઈ કેટલી હોય છે? એચ ઊંચાઈ હોય છે. અને નળાકારનો જે આ વર્તુળવાળો ભાગ છે નીચેનો, એ વર્તુળનું ક્ષેત્રફળ એટલે કે પાઈ આરનો વર્ગ. તો નળાકારનું ઘનફળ એટલે શું? તો કે આ પાઈ આરનો વર્ગ ક્યાં સુધી? કે એચ ઊંચાઈ સુધી. ગુણાકાર કરી દો તમે, તો નળાકારનું ઘનફળ શું થાય?